અસ્ત્રમાં અને શસ્ત્રમાં બહુ ફેર છે હો. આપને ખ્યાલ હોય તો કદાચ. અસ્ત્ર કોને કહેવાય અને શસ્ત્ર કોને? આપણે ઓપરેશન કરીએ ને, એને સંસ્કૃતની અંદર શસ્ત્રક્રિયા કહેવાય. એટલે સીઝર ને જે કોઈ આપણી પાસે સાધન હોય એને આપણે શસ્ત્ર કહીએ. તો અસ્ત્ર કોને કહેવાય? જે પ્રમાણે શસ્ત્ર હોય એ શસ્ત્ર ઉપર મંત્ર બોલવામાં આવે અને મંત્ર સાથે કોઈ અન્ય વ્યક્તિ ઉપર ફેંકવામાં આવે એને અસ્ત્ર કહેવાય. આ પ્રમાણે અસ્ત્રના અને શસ્ત્રના બે બહુ મોટા ભેદ છે. જ્યારે શસ્ત્ર છે એ એમને એમ મંત્ર રહિત ફેંકાતી વસ્તુ છે, મંત્ર રહિત એ પ્રયોગ થતી વસ્તુ છે. જ્યારે અસ્ત્ર છે એ અસ્ત્ર દ્વારા મંત્ર હોય અને મંત્ર પ્રમાણે કામ કરે. એટલે આવી રીતે અસ્ત્રનો અને શસ્ત્રનો ખૂબ બહુ ભેદ છે.